ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરાના વાઘોડિયા police station police inspector A K ભરવાડના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી કે સફેદ કલરની સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ખેરવાડી તરફ વાઘોડિયા તરફ આવનાર છે. હકીકત બાતમીના આધારે પોલીસ સ્ટાફે ગુગલપુર બસ સ્ટેશન પાસે હકીકત બાતમીવાળી જગ્યા કોર્ડન કરી ખેરવાડી રોડ ઉપર ઊભા હતા. તે દરમિયાન હકીકત બાતમીવાળી એક્ટિવા આવતા ઇસમને પકડી પાડી પૂછપરછ કરતા તેનું નામ Tushar Jayesh Patel and T company સામે હનુમાનજી મંદિરની પાછળ કૃષ્ણનગર બે નંબર આઠ હોવાનું જણાવ્યું હતું. વિદેશી દારૂના કોટરિયા અને બિયર ટીન ન મળી કુલ સાતસો પંચ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર પાંચસો પચાસ મળી પકડાઈ ગયેલા ઇસમ સામે મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર જે કિંમત રૂપિયા પાંચ લાખ રૂપિયા તેમજ મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા દસ હજાર મળી છ લાખ સત્તાવન હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંદીપ પટેલ સાથે મૌલિન વ્યાસ, Divyang News, વાઘોડિયા, વડોદરા.